આપણા શાસ્ત્રોમાં તો લખાણું, જેટલો જે વધારે કામી એટલું એને ચિંતા પણ વધારે હોય. જેટલો જે નિષ્કામી એટલો એ માણસ સુખી હોય, કામી દુખી હોય. અને વાત કરવી બહુ હેલી, પણ જીતવો આને બહુ કઠણ કળિયુગમાં. એટલે આપણે લખ્યું, જ્ઞાની બની અધિક જ્ઞાન જીભે કહે છે. આપણે તો ચોખ્ખા થવા માટે કથા કરી એટલે બધી વાત કરવાની તમને. હા, મારે ને તમારે બધાએ ચોખ્ખું થવાનું છે. જ્ઞાની બની અધિક જ્ઞાન જીભે કહે છે, તે કામથી બહુ બહુ બળતા રહે છે. જેને વિશેષ પુરુષોત્તમની કૃપાય, તેના થકી જ રતિના પતિને જીતાય. જેના ઉપર પુરુષોત્તમની કૃપા હોય એનાથી જ રતિના પતિ એટલે કામદેવને જીતાય, બીજાથી જીતાતો નથી. કેટ કેટલાના મોઢા કાળા આ કામદેવે કર્યા ભાઈ, કેટ કેટલાના મોઢા. બહુ ભયંકર આ એક દોષ છે. મેં કહ્યું એમ એનો ગુણ પણ છે, પણ જ્યારે બાઉન્ડ્રી છોડે, હરેક ચીજ જ્યારે મર્યાદા છોડે એટલે એ દોષમાં પરિણામ પામે. સમુદ્ર બહુ સારો મેં કીધું એમ, પણ એની મર્યાદા છોડે એટલે એનો ઈ સમુદ્ર ડેન્જરસ ગણાય. એ કેટલાયને હાનિ પહોંચાડે, કેટલાયને દુખી કરે. એમ કામ એની મર્યાદામાં રહે તો સારો, પણ મર્યાદા છોડે એટલે એ કેટલાયને દુખી કરે. પોતે બી દુખી થાય, બધા બીજાને પણ દુખી કરે. જેના ઉપર ઈશ્વરની કૃપા હોય, જેના ઉપર આ મુક્તાનંદ સ્વામીને લગભગ કોઈએ પૂછેલું કે આજ કળિયુગમાં બ્રહ્મચર્ય વ્રત નો રે, વડોદરાની સભામાં, વિદ્વાનોની સભામાં, તમે આજ આટલા બધા સાધુઓ છો અને બ્રહ્મચર્ય વ્રત પાળો છો તો કઈ રીતે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું હતું, અમે અમારા બળે નથી પાળતા, અમારે પાસે પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ ભેગા છે, એના બળે અમે બ્રહ્મચર્ય વ્રત પાળીએ છીએ. મુક્તાનંદ સ્વામી આવું બોલ્યા હતા. અમુક કામ આપણા બળે ન થાય, એ ઈશ્વરના બળે થાય. એટલે રોજ એને પ્રાર્થના કરવી. આપણી પાસે પણ ભગવાન તો છે જ, મંદિરોમાં બિરાજિત મહારાજની મૂર્તિ, એની પાસે જઈને એને પ્રાર્થના કરવી, એનો આશરો રાખવો તો ભગવાન આપણને પણ એવું બળ આપે અને કામ દોષ જીતાય. એટલે આ પંક્તિ લખાણી. બાકી તો ભલ ભલાને ભાઈ ટાળી દે ને એવો આ કામ છે. હા, આ બહુ ભયંકર છે. આપણી પાસે તો કેટલાય પેશન્ટો આવેલા છે એટલે આપણને ખબર છે. હા, એવા એવા રોગ લઈને આવ્યા હોય બિચારા, આપણને એમ થાય કે બાળું આણે તો મર્યાદાને હાવ તોડી નાખી. સ્વામિનારાયણ ભગવાને એટલા માટે સ્વામિનારાયણ ભગવાનના બ્રહ્મચર્ય બાબતમાં ત્રણ મંત્રો આવશે આ જનમંગલમાં. આ પહેલો છે, પછી બીજો જ્યારે આવશે ત્યારે બી વાત કરીશ. જ્ઞાની બની અધિક જ્ઞાન જીભે કહે છે, તે કામથી બહુ બહુ બળતા રહે છે. કામ બાળે છે. તમે મહાભારત સિરિયલ જોઈ છે, શંતનુ રાજા ફીકા મળ્યા પડવા. કામી માણા ફીકો પડી જાય, પીળો પડી જાય, ઉદાસ બની જાય, ચિંતિત બની જાય. ભીષ્મને ખબર પડી કે બાપા ક્યાંક ફસાયેલા છે. હા, ગમે ત્યાંથી જાણી કારવીને સત્યવતીને લાવી દીધા. પછી આ ભાઈ થોડા કોટામાં આવ્યા, થોડું પાણી પાયું, પછી બે પાંદડે થયા. પણ એને લઈને અનર્થ કેટલો મોટો થયો એ તમે જુઓ ભાઈ. જે હસ્તિનાપુરની દોરી ભીષ્મના હાથમાં આવવાની હતી એ ક્યાંની ક્યાં ગઈ. આખી મહાભારતની લડાઈ થઈ, આખા કુળનો વિનાશ થયો, નો થવાનું કેટલું થયું. આ બધાયનું મૂળિયું કોઈ હોય તો શંતનુનો કામ. જો એણે કામ વાસના જીતી લીધી હોત તો હસ્તિનાપુરની આ દશા ન થઈ હોત. આ કામ દોષ એ અતિ ભયંકર છે. આ તો શાસ્ત્રોની વાત, બાકી અટાણે તમે સંસારમાં ઘટનાઓ જોવો છો ને, કેટલાય કેટલાને મારી નાખે છે, કાં મરી જાય છે, એની પાછળ પણ એક મોટી ભૂમિકા કામ દોષ ભજવે છે. પતિ આડો આવતો હોય તો પત્ની પતિને ઉડાડી નાખે, ને પત્ની આડી આવતી હોય તો પત્નીને ઉડાડી નાખે, કાં પછી પોતાની મનોકામના પૂરી ન થતી હોય તો આત્મઘાત કરી લે. આજે કેટલા આ કેસ વધ્યા. મારું તો માનવું છે કે આતંકવાદી ઘટનામાં જેટલા નહીં મરતા હોય ને એટલા કામને કારણે મરે છે ટાણે. એટલે સ્વામિનારાયણ ભગવાને બ્રહ્મચર્ય વ્રત પાળ્યું, એના સંતો ભક્તો પાસે બ્રહ્મચર્ય વ્રત પળાયું. આ આમ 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 કળયુગમાં સતયુગની સ્થાપના કરી. આ જોઈને તો આખી દુનિયાના માણસોને આમ રાજીપો થવો જોઈએ, ધન છે સ્વામિનારાયણ ભગવાનને અને એમના સંપ્રદાયને. પાણીમાં જ પૂરા કાઢે વળી પાછા ઘણા ઘણા. તો આ થાવું કઠણ છે. અને એક વાત કરી, કામ કેવી આબરૂના ધજાગરા કરાવે.
આમ તમે જુઓ ને તો કામ કેવું કરે. એક બહુ સરસ ગુણાતીતાનંદ સ્વામીએ વાત લખી કે એક ફિરંગીના ઘરે એક ભાઈ કામ કરતો હતો અને ફિરંગીના મેડમ બહુ સારા, એટલે માળો વારે વારે ન્યા જોયા કરે. એટલે ફિરંગી જોઈ ગયો એક દી, એટલે ફિરંગીએ કીધું કે ઉધર મત દેખના, ઉધર મત દેખના. પણ હવે આ આવડવા જાગે પછી કાંઈ હાથમાં રહેવાય? વારે વારે માળો પાછો ત્યાંય જોવે. ફરીને વોર્નિંગ દીધી કે ઉધર મત દેખના, તોય માળો ત્યાં જોયા કરે. પછી ફિરંગીને જે દાસ ચડી જઈને એની બે આંખો ફોડી નાખી. આખી જિંદગી પછી આંધળો થઈને રહ્યો. આ આંધળો કર્યો કોણે ભાઈ? કામે. એવું એક રમૂજમાં દ્રષ્ટાંત કહેવાય કે જ્યારે અંગદ સંધિ માટે લંકા જતા હતા ત્યારે હનુમાનજી એને એટલું કીધું હતું કે હે અંગદ, લંકામાં ઘણી બધી ચીજ જોયા જેવી છે, પણ એક આશ્ચર્યકારી ચીજ છે, એને તું ખાસ જોતો આવજે. તો કે એ કઈ વળી આશ્ચર્યકારી ચીજ છે? તો કે રાવણ. રાવણ કે આ કે એ બહુ આશ્ચર્યકારી ચીજ છે. કઈ રીતે આશ્ચર્યકારી? તો કે એને 20-20 આંખો હોવા છતાંય એ આંધળો છે. 20-20 આંખો હોવા છતાંય એ કામાંધ છે, એટલે એને તું ખાસ જોતો આવજે. કોવા મહાંધો મદના તુરો યહ. આદિ જગતગુરુ શંકરાચાર્યનું આ વાક્ય છે. કોવા મહાંધો, મહાન અંધ કોણ છે? તો કે યો મદના તુરો યહ. મદન એટલે કામ, જે કામથી વ્યથિત છે એ જ મોટામાં મોટો આંધળો છે. કોવા મહાંધો મદના તુરો યહ. આ શૂર્પણખા નાક કાન વિનાની થઈ એનું કારણ હું? કામ. રામ પાસે આવીને સુંદરીનું રૂપ ધારણ કરીને રામને કહે છે કે તમારે રે વિવાહ કરો. રામ કે જો ભાઈ મારે તો પત્ની છે આ સીતાજી, એમ કરજો ઓલો મારો ભાઈ આમ બાણ ગહે છે ને આગળ લક્ષ્મણ, ઈ એકલો છે ન્યા જાય. તાવડી ન્યા ગઈ. લક્ષ્મણ કે જો ભાઈ આમાં એવું છે ને, રામ છે ને અયોધ્યાના રાજા છે, જો તું એની પત્ની બનીશ ને કે તો રાણી થઈશ, અને હું તો એનો નોકર છું, મારી પત્ની બનીશ તો નોકરાણી થાય છે. કે રામ રાજા છે, એની પત્ની બનીશ તો રાણી બનીશ ને મારી પત્ની બનીશ તો નોકરાણી બનીશ, માટે તું ત્યાં જા. વળી એને ખો દીધી રામને. રામ પાસે આવી. રામ કે છે એમાં એવું છે ને, મારો ભાઈ થોડોક શરમાળ છે એટલે એકવાર ના પાડશે તો બીજી વાર જા, એટલે હા પાડી દેશે. એને ખો દીધી લક્ષ્મણને. તોય આવડિયા ન સમજી.
લક્ષ્મણ પાસે આવી એટલે લક્ષ્મણે ભાઈ સામું જોયું. લક્ષ્મણ કહે છે તું છે ને ફરીને જા, અહીંયા એક રાણી હોય તો એમાં શું, ક્ષત્રિયો તો બબે રાણી રાખી શકે, માટે અહીંયા જા. રામ પાસે આવીને કે મૂળ આવડી આ સીતા જ આડી આવે છે મને, એ કે હમણાં આને કોળીઓ કરીને ખાઈ જાવ પછી તમે મને પરણી લેશો, એ કે. અને સીતાને મારવા તૈયાર થઈ લક્ષ્મણ આવ્યા અને એના નાક કાન કાપી લીધા. લક્ષ્મણે બીજું કાંઈ ન કર્યું, નાક કાન શું કરવા કાપ્યા? લક્ષ્મણ એ બતાવ્યું જે કામાતુર થઈને જ્યાં ત્યાં ભટકે ને એને આવડા બે હોય જ નહીં, એને નાક કાન હોય જ નહીં, એટલે આડો અવળો ભટકતો હોય, નહીતર તો એ શરમ હોય ભાઈ તો થોડો આડો અવળો ભટકે. એટલે નાક કાન કાપ્યા એ પ્રતિકાત્મક છે. રાવણનું મૃત્યુ થયું ને લંકાનો નાશ થયો એનું મૂળ કારણ હતું કામ. શૂર્પણખાના નાક કાન કપાણા એનું મૂળ કારણ હતું કામ. અને તમે વિરાટ નગરીમાં કીચકને સાંભળ્યો હશે, વિરાટ રાજાનો સાળો એ સોએ સો ભાઈનો વિનાશ ભીમે કર્યો, એનું કારણ હતું કામ. જયદ્રથ હગો દુર્યોધનનો બનેવી અને એનું મોતનું કારણ હતું કામ. આ બધાને કામે હેરાન કર્યા છે.